આ ડીગર વિકાસ એગ્રીકલ્ચર ભીલડી અને આ જોન ડિયર 5045 4x4 46નું અને આ મગફળીનું કામકાજ ચાલુ જ છે અત્યારે હાલ. અને ડીગર કઈ રીતે હાંકવું, ડીગરની અંદર શું ખાસિયત આવે છે, ડીગરની અંદર એક ખાસિયત આવે છે, એને સેટિંગ કરો તો ઉપર માટી નથી આવતી, રેત નથી આવતી. તમને હું વિડીયોમાં બતાવું, આખો વિડીયો જોજો. જો આ મગફળીની અંદર ખચેરવી ના પડે, ડાયરેક્ટ સીધી ચોખ્ખી જી જેવી જ નીકળે, ઉપર કોઈ રેત ના આવે, કંઈ ટેબો ના થાય. મગફળીની અંદર ડીગર હાંકવું ને એ મહત્ત્વનું છે, ચલાવવામાં જતું હોય છે. અને ડીગરની અંદર એક ખાસિયત આવે છે, એ સેટિંગ હોય તો કોઈ દિવસ માટી ઉપાડતું નથી. ડીગર સારામાં સારું હેડતું હોય છે, ચોખામાં ચોખ્ખી મગફળી આવતી હોય છે. અને જો મગફળી ચોખ્ખી આવે તો મજૂર ના કરવા પડે, તમારે મજૂરી ના ભરવી પડે, કારણ કે ડીગરની પાછળ મજૂર રાખે છે અમુક લોકો અને મજૂરી ભરતા હોય છે, પણ બાકી મજૂરી ના ભરવી પડે. અને આ ચોખે ચોખી જી જેવી મજૂરી કરો તો આ ચોખે ચોખી મગફળી દેખાય તમારી ડીગરમાં. હાલ જોઈ લ્યો અમારા વિડીયો, કારણ કે આ જુઓ કંઈ રેત જે માટી ચોંટેલી છે એ જ ફોફાઈ રહેશે, બાકી રેતના ઉપર ટેબા કરે પછી મજૂર પાસે રાખી એવું કશું કરવાનું ના આવે. ડીગરની કાઢેલી મગફળી ત્રીજા દિવસે ઠેસરમાંથી નીકળી જાય, પણ ડીગર હાંકવા માથે જાય. અમુક લોકો તો દોડાવતા હોય ડીગરને, ઉપર રેત નાખતા હોય, પાછળ મજૂર કરે, 5-10 હજારના મજૂર થાય. ભાઈ, ડીગરની પાછળ મજૂર ના જોઈએ, ખોટી મજૂરી મત ભરો ખેડૂતો, શાંતિથી ડીગર ચલાવો. બીજા લોમાં જોન ડિયર હોય તો બીજા ગેરમાં બહારનો રેસ. અને ડીગરની જે એની ખાસિયત હોય છે કે આ દોડી રીને એટલી કપાઈ જવી જોઈએ. મૂળખા હોતું ડીગર હેડવું ના જોઈએ. મૂળખા હોતું ડીગર હેડશે તો રેતના ઢેબા કરશે. આપણે ફોફો કપાવવાના જોઈએ અને દોડી કપાવવી જોઈએ, એટલું ઊંડું જવું જોઈએ, કારણ કે મગફળીના મૂળ ઊંડા આવે છે તો મૂળ નહીં કાપવાનું. આપણે મગફળીનો લેવર રાખી ડીગરમાં અડવું પડે, આટલું મૂળ કપાઈ જાય એટલે તમારે સમજવાનું કે તમારે ડીગર ઉપર રેત આવશે નહીં. અને બીજા ગેરમાં બહારના રેસે જોન ડિયર ચલાવવાનું, હાઈ સ્પીડમાં ચલાવવાનું. તમારી પાસે ગમે તે ટ્રેક્ટર હોય એનું સેટિંગ કરી નાખવાનો રેસનો, સાયણાનો. ડીગરની સાયણામાં છે ખાસિયત હોય છે કે તમારો રેસ અને ડીગરનો સાયણો બેનું મેચિંગ થવું જોઈએ તો મગફળી સારામાં સારી નીકળે. બાકી ઉપર રેતના ટેબા કરશો અને ધૂળ ભરશો અને ખોટી મજૂરી ભરશો તો તમારે કંઈ ના વધે. એટલે મજૂર તો ત્રીજા દિવસે પાથરા કરવાના હોય ત્યારે મજૂર જોઈએ, બાકી મજૂર જોઈએ નહીં. જય જવાન, જય કિસાન.